એ મને હટ ધોઈને ભાગ ભાગ, તારા બાપ હમણે આય થાવી જઈશું. લે એ કા કાઢી ભરે. એ મને તને કહું છું,
એ ભોયલા,
મૂંગીની મૂંગીની મને તારે થઈને તો હું ઘરે આવી ગયો. આ ત્રણ દી થયા પણ તારો દેકારો સાંભળી સાંભળીને તો આયા સૌ.
મને ખાવાનું જ્યાંથી લઈ આવી દો માં બાપા,
અરે અરે
મને ભૂખ લાગી. એ કોક મારો અવાજ સાંભળો.
ભૂખડી બારસ સાથે તારા હારે લફરું કરીને ભાગ્યો. આના કરતા મારી જાન જઈ હોત ને અહીંયા પરણવા ગયો તો સારું હતું.
તે મને આના કરતા પરણવા દીધી હોત તો સારું હતું. મને એકને શોખ નતો ભાગવાનો, તો તો તમને ભાગવાનો શોખ હતો. તો તું કે હાલ આપણે બે ભાગી જાય. મને મારા મા બાપથી વિખૂટી કરી નાખી. માર ભઈલો આયો તો મને ન જવા દીધી.
હવે તો તને ઘરે જવા જ નથી દેવી. ઓલા તારા ભાઈ કેવા હાવત જેવા હે, મને ઘડીકમાં વીખી નાખે. ભલે ઠેઠ દુબ લઈને વયું જવું પડે, પણ પાછું તો ઘરે જવું જ નથી.
મન નત આવું. આમ જો અંધારું થઈ ગયું છે, આમ જો સકલાય બોલે એ કે અહીંથી વ્યા જાવ. હાલો આપણે પાછા વ્યા જઈ.
આમ ખાની મનીની મનને નકર મારી બીજું હમણાં એક ધોળ. મેડમ
હા, ત્રણ દી થઈ ગયા, અમે કઈ ખાધું નથી.
ભૂખે નહીં મરી જા. ત્રણ દિન ખાધું ત્યાં તો ત્યાં તો કેવા દેખાડા કરવા માંડી. તું તો મને શાક ભૂંડો લગાડી એવી છો.
કેટલો પ્રેમ કરતા હતા મને. એક દી મારું મોઢું ન જોયું હોય ને તો એમ કે જાનુ તું કઈ બજારે હાલવાની હો, હું તારી વાટ જોઈને બેઠો હોવ, આયા નીકળ.
અરે અરે એ મારો જીવ અહીંયા આવી ગયો હે. એ મરીને હવે એક તો તારો દેખાડો. આ હા હા વેચી થાસ કે ઢીકા ભેગી પાડ દઈશ હું તને. વેચી થામ મર.
અમાર ભઈલો આવે તો હું એનો હારે વહી જાઉં. કેવો મને દગો દીધો.
તું જાણે ફેરા ફરતી એમ પગલા ભરે. મર આમ મર. એ ધોર ધોર તારું બાપ. એ કેટલું ધોર્યો એ તોય ઓલો સોટલી મને ઓળખી ગયો હે.
પણ મારી સુંદડી.
અરે હા સુંદર એ ભારે કરી. એ અહીંયા મર હંતાઈ જા. આજ આપણો ઢબુરો ભંગી નાખવાનો હે ઓલો સોટલી મોહણીયો. બેટા
મારા બેટા શાઈ ગયા, કેટલું ધોડ્યો તોય મને હારે ન થવા દીધા. મારા બેટા બે કેવા પાકા કેવાય, ભાગીને વિયા. એની વાંહે ત્રણ દીથા આખું ગામ પડ્યું છે, તોય નથી જડતા. જડ્યા શ્યાથી અહીંયા હંતાણા છે. લાય ગાય ઘા જવા દે, ઓલા મગનાને કહેવા દે કે તારી બોન અને ઓલો Shagno બે અહીંયા ભાડલા કુએ હંતાણા છે. લાય ગાય ઘા જઈને કહું.
એ સોટલી, એ એ સોટલી, એ સોટલી,
મૂંગી મત એટલે તારો બાપ વયો ગયો, ઊભી મર.
સોટલી, એ મારા બાપાને કીજે આયા હાય અમે લઈ જાય.
હે
પણ મને શું મારો?
તારે શું મને કુણો કરાવો છે? ઈ સોટલી તારો બાપ ગામમાં જઈને ઢોલ વગાડ છે.
હે ભગવાન, આ સોટલી ને કીજો મારા બાપાને બધાને કહી દે,
આમ નથી ભાગું, આમ પાછી મત મત.
હું કોઈ દી નહીં ભાગીને જાઉં, કોઈ દી હું આવો ધંધો નહીં કરું. જવો તમે હવે.
વેતી થા, થા વેતી, વેતી થા,
સોટલી, મારા બાપાને સમાચાર દઈ દીજે.
આમ વેતી થા, થા વેતી. મારો દીકરો સોટલી ભાગી નહીં, મને ભારી ગયો.
એ બેરા, એ તમને ખબર છે ઓલા વેવાઈનો ફોન ઉપર ફોન આવે છે. જાન પાછી ગઈ ને એમાં તો બહુ જ ખારા થઈ ગયા છે. ઈ એમ કે છે કે તમારી બોનને બે ત્રણ દી ની અંદર ગોત લીજો, નકર તમને ભડાકે દઈ દઈશું. અને એ બેરા, મને બહુ ચિંતા થાય છે, રેખાબેન નહીં જડે તો હું કરશું?
હાસી વાત છે સુમી, ચિંતા તો મને થાય છે, પણ શું કરવું? આ મારી માં રેખલી કેવી કેવાય બોલ. આમ જાન આવતી હતી તા તો મારી માં ભાગી હોય તન જઈ. મારી માએ મા બાપનું નો વિચાર્યું, કેવી કેવાય. ઓલા હલકટ સગનાએ મહણિયાએ ખાલી બે વરા પ્રેમ કર્યો ને આપણી રેખલી આપણા મા બાપનો આખા જિંદગીનો પ્રેમ ભૂલી જઈ.
એ એ મગના, એ તારી બોન રહીને ઓલી રેખલી, એ ઈને ઓલો Shagno ઓલા ખાડી કે ખૂ કે એ ઈમાં લઈને બેઠો તો હું દોડ્યો ને તે માજે હંતાઈ ગયા બે.
હે સોટલી, હાસી વાત હે?
એ હા,
એ એ હું ઓલાને ફોન કરું વિનાને. લાગ્યો ફોન. એ હાલો, એ વિના, એ ક્યાં હતો તું? ઓલો ખાડિયો બંધ રહ્યો ને અહીંયા છોટલી કે છોટલી ભારી ગયો તો રેખલીને અને સગનાન બેયને. એ પણ હું શું કહું, તું વાડી આય ડાયરેક્ટ અહીંયા જંગલમાં, અમે બધા અહીંયા જવી હી. એ કાય કા આવજે કાકા, લાકડી બાકડી કંઈક લેતો આવજે. એ હારું હાલ. એ બેરી, એ વિનો અહીંયા ડાયરેક્ટ આવે હે, હાલો આપણે બધા જવી.
હે તો હાલો ખાઈ ગા. એ થોડો
હાલો હાલો, લઈ લો.
એ હાલો.
આ Shagno હાથમાં આવે ને એટલે પીસા નો પાડી દઉં તો મારું નામ મગનો નહીં. આ તો ધોકે ને ધોકે ધોઈ નાખું.
મારો સગનો જતો નથી ત્રણ દીથા. મેં એને કેવી થોડી દેખાડી હતી, એના મારા ધામ ધામથી લગ્ન કરવા તા. આ ક્યાં ગયો છે? લડી જાય ને તો સારું.
એ ટપુડા ડોહા, એ આયા રોવું નથી, ઊભા મરો. એ આમ ઊભા મરો, હાલો. અને જો સગનો ને માર બોન બે ઓલા ખાડિયા બંધે હે, હાથમાં આવે ને એટલે ટાંગા તો પેલા હું ભાંગી નાખીશ.
એ શું કીધું?
કીધું ભાડિયા કુવે હે અહીંયા.
ન્યા હે?
હા, ઓલો બંધ રહ્યો ને અહીંયા કણે જંગલમાં.
એ હાલો હવે વાતુયું નથી કરવી, તમારી વાતુયું નહીં ખૂટે.
અરે દયા, આજ તો હેને ટાંગા ભાંગી જ નાખું.
હાલો આમ હવે.
અરે સગનાના.
અરે આજ તો સગનો હાથમાં આવે એટલે ગયો. એ એકલું આવડા ની નાર નો જવાય. એ લે હું ફોન કરું પેલા. એ હાલો, એ બેરા, એ તમે ક્યાં છો? એ ઓલો સગનો અને રેખલી કે છે ઓલા પાડિયા કુવા પાસે ઓલો બંધ રહ્યો અહીંયા છે. એ તમે હાલો ખાયો ઘા, એ આ બધા લાકડીયું લઈને જાય, ઓલા સગનાના ટાટિયા ભાંગી નાખશે. એ હારું તમે આવજો, હું જાઉં છું. હાલો ખાયો ઘા.
એ મરને હવે અંધારું થવાયું તારું બાપુ.
પણ આટલું અંધારું થઈ ગયું એ અને તમે મને રાતે આ લઈ જાજો એ બાપા.
એ બાપા બાપા કરીમાં, આ જો માર બાપા કોક આવે ને માર ભાઈ કે માર બાપા, તો હું તને આઈને મૂકીને જ વયો જાઉં. લે એટલો એટલો
મન ખબર છે તમારે મને મૂકી જ દેવી.
એ રેખાબેન,
એ ભાભી,
એ રેખાબેન,
એ રેખાબેન,
એ હાલો હાલો, જો વિના આ હાથમાં આવે ને સગનો એટલે ટાંગા બધા ભાંગી નો નાખું તો મને કીજે. હાલ તું ક્યાં ગયા એટલામાં છે છે.
એ રેખાબેન, એ ભગવાન,
આ ત્રણ દી થયા બોલ, ત્રણ ત્રણ દી થયા, એનો પત્તો નથી બોલ વિના.
આખું જંગલ ફરી વળ્યા, શાય જડી નહીં.
એ હાલો આમ જેવી હોય તો હાલો.
એ બોલ,
એ હાલો હાલો.
ક્યાંય જડી નહીં ઓયમાં.
તમે મને હમણાં મારી નાખજો. એક તો ત્રણ દીધો કોઈ ખાવાનું નથી મને દીધો.
એ હું કાંઈ જઈને થાય હોટલમાં ન ખાઈ આવ્યો તને મૂકી. એ હું તારા રોજ ભૂખો મર્યો છું. અને એક આ તારા હગા એ રેખલી એ રેખલી કરતા કરતા જંગલ બહાર મને નીકળવા જ નથી દેતા. ત્યાં તો શેંક ના શેંક હામા ગુડાણા જ હોય. એ મારા મારા બાપાની શાયનો મને ગોતવા મર્યા.
તમાર કરતા તમાર ભાભીને ને મારી સાચી ઉપાધિ એ મને.
કોઈ માર ઘોડે ભાગી ન જાતો, નકર આના ઘોડે હેરાન કરશે તમને.
એ મારા ગોરે કોઈ ભાગીન ન જાતું, એ નકર તું મને ઘરે કઢવે છે, બધાને કઢવે છે.
ત્રણ દીધા મને ખાવાનું નથી દીધું. મને લાગે કે હું અહીંયા ભૂખે ને ભૂખે મરી જઈશ.
એ મરામ હટ જંગલ બહાર, એ નકર આપણને જડવું જડે, એ નકર આપણને હાવજ ખાઈ જાય તારા બાપ.
માર ભાઈલો આયા તોય મને ન જવા
આમ જ હોઈ જવું હે, ઓલા ભલે બધા આમ જ્યાં હોય.
એ ભઈલા, એ મને અંકા લઈ જાય.
મર
એ ભઈલા,
એ મુંજી મર, તું મને શાક મારો ઢબુરો ભંગી.
એ બાપા હાલો ગયા ઘા, મને વાવડ હતા અને નો જડે ને એટલે મારી નાખું ને ફાડી નાખું ઓલા વિનાની ને મારા ભાઈને જો
એ હાલ્યો આવું છું.
એ બેરા, એ આ બંધ રહ્યો ને એ આ ખડીના જ વાવડ હતા.
કાંઈ કર્યું હોય ને.
એ ઓલો કેવા આવ્યો તો કે અહીંયા જ છે, એ મતલબ મેં તમને ફોન કર્યો તો.
એટલે આ ડબલું પીડ્યું છે અહીંયા રોકાણાય છે.
એ બેરા અહીંયા રોકાણા નહીં હોય ને, ડબલું જ પડ્યું છે, આ પાણી બાણી ભરવા જેલા છે જો.
એ
એ હાલો ખાયો ખા, આટલામાં હશે આગળ. એ થોડો
એ હાલ એટલે બેરી હાલો ને ઉતાવળા ઘાયા ઘા આગા વહી ગયા.
પણ હાલ્યા તો આવી છે બિપિન પછી.
એ બેરા એ આટલામાં જ છે કઈસે ઓ. એ હાલો ખાયો ખા.
આ બાબલા એ ઊભો રે તું.
ગોત ગોત.
એ ક્યાંય જડ્યા?
એ જડ્યાના ક્યાં તમે કયો હો? એ તમે તો હે ને એ વિનકા, એ મને એમ લાગે હે આવડાની બધા ભેગા હશે અને ટિફિન બિફિન દેવા આયા હશે, પૂછ્યા થાય છે ને ફોન બોન કર્યો હશે.
એટલે એ અમને આ શોખ થાય છે અહીંયા જંગલમાં નીકળવાનું આ બધું લઈને.
એ તું તો હાવ મૂંગો જ રહી ગયો હો.
મૂંગાની ક્યાં ખોડે હરું હરે નકર બા લપ થઈ જાય આમાં પછી, બરોબર?
અરે લપ ભલે થઈ જાય બરોબર,
એ એ એ મારા બાપા રેવા દે, આય આય
એ
શું રેવા દે તમે આમ.
આયા વ્યાય હામો વ્યાય. એ આયા
એ પણ એ આમ બાજે કાંઈ નહીં વરે, લાકડિયું નકરી નો લેવાય, ગોતવા જવાય છે કામ. મારી માં તું હું લપકડી ની થા, તું દાયા લઈને આવી ઈસો.
એટલે પોરો ના હે બાસ આયા હોય એટલે આયા.
આ ડોહો આમ કરે
એ હાલતી થા.
એ હાલતી થાય. એ મારી માં તારી બોન ને
હે, ડોહો ગેલો હે.
એટલે બાપા તમે આયા રહ્યો ને
શોખ હશે તાઈ લઈને ગયો છે.
એ
આ સાઈન મારી
એટલે પોરો લ્યો.
તારો ભાઈ લઈને ગયો છે.
એ શું છે? શાંતિ રાખો ઘડીક.
એ વિના હું તો કહું આવડાની હેને ટિફિન દેવા જ આયા હોય.
એ આ ભલા તારી વાત હાવ હાચી હે.
હાસીની ક્યાં મૂંગી મને આયા ટિફિન ભારે છે આયા હારે.
આ મહણિયા તું મરી રે. હા ભારું છું તમ તાર તમે આયા હોય ભાત લઈને મને બધી ખબર છે. આ મારી માં જડી ન થારી મને.
આ હોટી બોટી નથી ભારતી.
મારી માં એ મુંજુ મરો નામ ગોતવા હાલો, આમ નહીં જડે બાજ્યા તમે ખોટી જ પડો છો તે.
એ ગોતવા નથી જાવું આવડાની ગોતીના મુવા હે ખોટા બોલે. માર ભાઈને ક્યાં મૂક્યો?
આમ ડોહો નજર કરે, ટિફિન દઈને આયા છે અને આપણને
હા આમ છે કે નીચે.
એ એ જાવ, એ જાવ, એ જાવ, એ જાવ.
હા હા આ ડોહો રહ્યો ને, ડોહો બીજી ભાત છે.
ગોતી લે જા. એ ડોહાવારી માર ભાઈને ક્યાં મૂક્યો? ગોતીને તમે લઈ જા.
હવે મહણિયા બોલતા નહીં શરમાતો કે મારી ભેણ કેમ મૂક્યો? અમે જોયો છે.
તું શાંતિ રાખ ને, હું જણાઈને વાત કરું હું વૈસે ઘોકા મારે.
ખેંચી એ ખેંચી.
આ બાબલા એ ત્રણ ત્રણ દી થી અમે ગોતી હી, તને શરમ નથી થતી કે ટિફિન બિફિન?
તમે બધા ગોતીને જ મુવા હો. મારા ભાઈને કાંઈ થયું ને એટલે તમને બેન હાજર નહીં રહેવા દો, બરોબર? પેલા કહી દઉં.
અરે
હા હા લે
હવે પરોળે ભરતો ને
માથું ફાડ નાખી છે કોરે.
તમારે
ફાળ નાખી હમણાં.
એ આમ હાલો ગોતવા
અમને અમારી બોનની નહીં પડી હોય, તને તારા ભાઈની પડી હે તે.
બાજે કાંઈ નહીં હોય. એ હાલો આમ.
બોન વારી આમ ગોતવા હાલ ને.
બાજવા જ ખોટી જાવ હોય ક્યાં આવે અહીંયા.
આ ટિફિન દેવા જ આયા, ખોટા હોય બધા.
એટલે તું ભારે ટિફિન આયેલા કે હમણાં પરોણી લઉં.